કોઈ પણ જગ્યાએ 10 નોકરી છે તો હજારોની ભીડ છે. એર ઇન્ડિયાનું પણ જોયું, 1500 નોકરી છે તો હજારો લાખોની ભીડ છે. તકલીફ એ છે, આપણા દેશની વાત કરીએ તો, કે વિપક્ષ કે પક્ષ કોઈ વસ્તી વધારાની વાત કરતું નથી. બધાને પોતાના ઇલેક્શનના વોટ માટે પોતપોતાના સમીકરણો છે. એમાં પરિસ્થિતિ દેશની બગડતી જાય છે. અમે બે અમારા બે એ નીતિ ભૂલીને હવે અમે બે અમારું એક, જ્યાં સુધી આ નીતિ પર નહીં જવામાં આવે ત્યાં સુધી આપણા દેશની વાત નહીં કરું, આખા વિશ્વની વાત કરીએ તો ધાર્મિક, આર્થિક અને સામાજિક જે તકલીફો છે એમાંથી વિશ્વ બહાર આવશે નહીં. અલ્લાહ કી દેન હે, ઈશ્વરની દેન છે, કુળદેવીની દેન છે, બરાબર છે, બધી વાત સાચી, પરંતુ આપણે જાણીએ અજાણીએ પ્રકૃતિ અને પરમાત્મા ઉપર બોજારૂપ બનતા જઈએ છીએ. આ ધરતીનો માલિક તો પાંડુરંગ વિઠ્ઠલ પરમાત્મા છે, ઈશ્વર છે, ઈસુ છે, તમે જે કહો તે, પણ એની પણ એક મર્યાદા છે. વિશ્વના રાષ્ટ્રો આ મર્યાદા નહીં લાવવામાં આવે, અમે બે અમારા એક, તો પ્રકૃતિની પણ ભરણ પોષણની મર્યાદા જોતા પરમાત્મા વિશ્વયુદ્ધ, મહામારી કે કુદરતી આપત્તિઓ દ્વારા માનવ સભ્યતાનો નાશ કરી ફરી ફરી શરૂઆત કરે છે. આખરે આ પૃથ્વીનો માલિક તો પાંડુરંગ વિઠ્ઠલ છે અને તે લક્ષ્મી સ્વરૂપ પૃથ્વીનું માતાને, પૃથ્વી માતાને ક્યાં સુધી આ બોજમાં રહેવા દે? અમુક અજ્ઞાની લોકો મને પૂછે છે, સંજય સર, શું ખરેખર પ્રલય આવશે? તમે પરિસ્થિતિ જ એવી નિર્માણ કરી દીધી છે કે આ ધરતીનો માલિક પાંડુરંગ વિઠ્ઠલ, વિષ્ણુ ભગવાન નારાયણ, જે અમારા આપણા સૌના ભરણ પોષણની જવાબદારી જેમની છે, તો એમની આ વિકટ પરિસ્થિતિને સર્જન શક્તિને તમે ચેલેન્જ કરી છે. ત્યારે મહાદેવ જે પ્રલયના કારક છે, વિષ્ણુદેવ અને બ્રહ્મા સર્જનના કારક છે, આપણા ભરપોષણના કારક છે, તો મહાદેવે પ્રલયના કારક છે. ના ત્રણ દેવ મળીને તો વિશ્વ ચલવે છે. આપણે પરિસ્થિતિ જ એવી નિર્માણ કરી દીધી છે કે કહેવાય ને કે સીધી આંગળીએ ઘી નહીં નીકળે તો આંગળી ટેઢી કરવી પડે. અને જ્યારે જ્યારે પૃથ્વી પર માનવ સભ્યતામાં ઋષિમુનિઓ, સંતો અને વિશ્વના શ્રેષ્ઠ સજ્જનો, મહાઅવતારો માનવ સભ્યતાને આ સમજાવવામાં વિફલ જાય છે કે આપણે પ્રકૃતિ અને પરમાત્મા પર વધારે બોજારૂપ નહીં બનવું જોઈએ, આ સમજાવવામાં જ્યારે વિફલ જાય છે, જ્યારે સાધુ સંતો, અવધૂતો અને મહાઅવતારી પુરુષો જ્યારે ફેલ જાય છે ત્યારે પરમાત્માએ હસ્તક્ષેપ કરવો પડે છે. અને એ હસ્તક્ષેપ કરે છે ત્યારે મહાયુદ્ધો થાય છે, વિશ્વયુદ્ધો થાય છે, મહામારીઓ આવે છે, કુદરતી પ્રકોપો આવે છે, જળ પ્રલય આવે, સુનામી આવે, ભૂકંપ આવે છે. જ્યારે તમે સંચાલન નહીં કરો તો વિશ્વના કર્તા હર્તા અને ભર્તાની પોતાની સંચાલન કરવાની એક અનેરી રીત છે અને એ પ્રમાણે એ આ વિશ્વનું સંચાલન કરે છે. અને મેં કહ્યું તેમ ક્યાં સુધી પાંડુરંગ વિઠ્ઠલ વિષ્ણુ ભગવાન આ લક્ષ્મી સ્વરૂપ પૃથ્વી પર આ બોજાને ક્યાં સુધી સહન કરે, ક્યાં સુધી પૃથ્વી માતાની વિનંતીને અવગણના કરે? આપણે એક જ કામ કરવાનું છે, અમે બે અમારા એક. પૃથ્વી પર જન્મ લીધો છે તો પૃથ્વી પર જન્મ લીધો છે તો પ્રકૃતિ અને પરમાત્માને સહકાર આપીએ, એમને બોજારૂપને બનીએ, તો માણસ આવનારી ઘણી મુસીબતોથી બચી જશે. નહીં તો ત્યાં સુધી આ પ્રકૃતિ અને પરમાત્માનું વિવિધ સ્વરૂપે તાંડવ ચાલ્યા જ કરશે, વિશ્વયુદ્ધો થયા જ કરશે, ધર્મયુદ્ધો થયા જ કરશે અને આપણે એ પ્રલયકાળમાં જ અત્યારે જીવી રહ્યા છે. સંજય બોડીવાલા દિવ્ય દ્રષ્ટિના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. ગુરુદેવ દત્ત.